KUTIYANA સિંધી સમાજ દ્વારા ધાર્મિક તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આ શોભાયાત્રામાં જોડાયા હતા. કુતિયાણા શહેરમાં સિંધી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આ સિંધી સમાજનું મૂળ વતન એટલે કે સિંધ પ્રદેશ. આ સિંધ પ્રદેશમાં મુઘલ રાજાઓ સિંધી સમાજ પર ખૂબ જ જુલમ કરતા હતા, ત્યારે સિંધી સમાજના લોકોએ દરિયાદેવની પૂજા કરી હતી. તે સમયે દરિયાદેવે દુઃખમાંથી દૂર કરવાનું વચન આપ્યું હતું. 40 દિવસ સુધી દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારથી સિંધી સમાજ ચાલિયાદેવની પૂજા અર્ચન કરે છે અને 40 દિવસ સુધી પોતાના ઘરે એક માટલામાં પાણી ભરી અને તેમની અર્ચના કરે છે. 4 દિવસ સુધી તેમને વિવિધ પૂજા કરીને કુતિયાણા ઝૂલેલાલ મંદિર ખાતે એકત્રિત કરે છે અને કુતિયાણા શહેરમાં શોભાયાત્રા કાઢે છે.
સિંધ પ્રદેશમાં જ્યારે અમારા સમાજ ઉપર મોટી તકલીફ આવી પડેલી હતી, મોગલો દ્વારા ખૂબ જ અત્યાચાર થઈ રહ્યા હતા, ત્યારે અમારા સમાજના ભાઈઓ તથા બહેનોએ ભેગા મળી અને સિંધુ નદીના કિનારે દરિયાદેવની 40 દિવસ શ્રદ્ધાપૂર્વક પૂજા કરી અને 40મા દિવસે વરુણદેવ અવતારમાં દરિયામાંથી એવી ભવિષ્યવાણી થઈ કે ચૈત્ર સુદ બીજના દિવસે આ ઘરમાં ભગવાન શ્રી ઝૂલેલાલનો જન્મ થશે અને ત્યારબાદ ઝૂલેલાલનો જન્મ થયો અને સિંધ પ્રદેશમાં જે પણ અત્યાચારો હતા એમના દ્વારા બધાય સમાપ્ત કરવામાં આવ્યા. ત્યારથી આજ સુધી આ પ્રથા વર્ષો વર્ષ ચાલી આવે છે. આજે પણ અમે ઝૂલેલાલ મંદિરથી ધામધૂમપૂર્વક શોભાયાત્રા કાઢી અને ભાદર નદીના કિનારે વિસર્જન જેમ અમારું પૂજા ને બધું કરીને થતું હોય છે એ પ્રમાણે કરીએ છીએ અને મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે છે. ત્યારથી આ પ્રક્રિયા ચાલી આવે છે અને કુતિયાણામાં સિંધી સમાજ દ્વારા 40 દિવસ ધામધૂમપૂર્વક પૂજા અર્ચના કરી અને આજે એ પ્રસંગની પૂર્ણાહુતિ કરેલી છે.
બાદમાં ભાદર નદીના કાંઠે વિધિપૂર્વક તેમને વિધિઓ કરી અને તેમને અર્પણ કરે છે. ત્યારે આ વર્ષે પણ સિંધી સમાજ આ ઉજવણીમાં મોટી સંખ્યામાં જોડાયો હતો. નાગેશ પરમાર, Gujarat News, Porbandar.